ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપણી કોઈપણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે ભરૂચ સ્થિત વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચનું ગૌરવ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં અંગ્રેજી પ્રિન્સિપલ વિષયમાં ગોલ્ડ મેડલ અને લેંગ્વેજ થ્રુ લિટરેચર વિષયમાં યુનિવર્સિટી કક્ષાએ બે વિદ્યાર્થીનીઓએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો ભરૂચ સ્થિત વીસીટી કોલેજ દ્વારા લેવાયેલ એપ્રિલ બે હજાર ચોવીસ માંગીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં અંગ્રેજી પ્રિન્સિપલ વિષયમાં ગોલ્ડ મેડલ અને લેંગ્વેજ થ્રુ લિટરેચર વિષયમાં યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ આવેલ બંને વિદ્યાર્થીનીઓ માટે શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વીસી ટીમ મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ

કોલેજના ઇન્ચાર્જ આચાર્ય અનસુયાબેન ચૌહાણ તેમજ સંકુલના તમામ આચાર્યએ શ્રી ઉપસ્થિત રહી આ વિદ્યાર્થીઓને શૈક્ષણિક ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા વિદ્યાર્થીનીઓએ કરેલા પ્રગતિ બદલ સંસ્થાના ટ્રસ્ટી શ્રી જનાબિનાયતભાઈ કોઠીવાલા સીઓ નુસરત જહાંગબેન તથા ઉપસ્થિત તમામ વીસીટી પરિવાર તરફથી દુઆઓ સાથે શુભેચ્છાઓ પાઠવામાં આવી હતી યાકુ પટેલ ભરૂચ હું હકીમ મારિયા સલીમ હું અહીં હોસ્ટેલમાં રહીને બીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ત્રણ વર્ષ ગ્રેજ્યુએશનના પૂરા કરેલા છે જેમાં મને ઇંગ્લિશ લિટરેચર પ્રિન્સિપલ સબ્જેક્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયું છે જેના માટે હું સીઈઓ સી નુસરત જહા મેમ તેમજ પ્રિન્સિપલ અનસુ મેડમ તેમજ દરેક શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મારી ખૂબ જ મદદ કરી જેમની જેમનો સાથ સહકાર મને અત્યારે આ પદ પ્રાપ્ત કરાવ્યું છે તેમજ હું હોસ્ટેલના દરેક સ્ટાફનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે મને સારું એવું વાતાવરણ પૂરું પાડ્યું છે જેના કારણે એક હિંમત અને પ્રોત્સાહન મળેલું છે તેમજ હું મારા પિતાનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે હાલ હંમેશ મારી સાથે રહ્યા છે જ્યારે પણ મને કામયાબી મળે તો તે મારા કરતાં વધારે તેમને ખુશી થાય છે અને જ્યારે પણ જરૂર પડી છે દરેક શિક્ષણ પ્રાપ્ત કરવા એમણે સારું એવું વીસીટી તરીકેનું પ્લેટફોર્મ પસંદ કર્યું છે કે જેણે મને ખૂબ સેફ્ટી તરીકે મદદ કરી છે થેન્ક યુ હું હુસ્સીબ આનું મેં મારા બી ત્રણ વર્ષ વીસીટીમાં પૂરા કરેલ છે અને બે હજાર ચોવીસના એનટીએલના એલ ટીએલમાં મારા યુનિવર્સિટીમાં ફર્સ્ટ રેન્ક આવેલ છે જે બદલ હું કોલેજનું તથા વીસીટી કેમ્પસનું સીઈઓ નુસરત જહા મેડમનું પ્રિન્સિપલ અક્ષયા મેડમ તથા ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના સ્ટાફ તથા સમગ્ર વી કોલેજ તથા વીસીટી કેમ્પસનો આભાર માનું છું અને ત્યારબાદ હું મારા માતા પિતાનો આભાર માનું છું કે જેમણે આટલું સ્ટ્રગલ કરીને મને આ મુકામ સુધી પહોંચાવે છે